કૃષ્ણ જોયા ના કોડ સૈયા હાલો ને. એ મને કૃષ્ણ જોયા ના કોડ સૈયા હાલો ને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. એ મને કૃષ્ણ જોયા ના કોડ સૈયા હાલો ને. એ મને બોલાવે, એ મને બોલાવે, એ મને બોલાવે માખણ ચોર સૈયા હાલો ને. ક્યા બાત, बहुत अच्छे. જય મુરલીધર, જય મુરલીધર. રોકો ના કોઈ માર્ગ મારો, હાંભરે મને કાનો મારો. રોકો ના કોઈ માર્ગ મારો, હાંભરે મને કાનો મારો. હે મને વાલો છે, હે મને વાલો છે, હે મને વાલો છે ચિતડાનો ચોર સૈયા હાલો ને. હે મને કૃષ્ણ જોયા ના કોડ સૈયા હાલો ને. क्या बात. बहुत अच्छे.
એ સોનલ માના નામની હો માળા ફેરવીએ. એ સોનલ માના નામની હો માળા ફેરવીએ. એ માળા ફેરવીએ ને ધ્યાન માનું ધારીએ. માળા ફેરવીએ ને ધ્યાન માનું ધારીએ. સોનલ માના નામની હો માળા ફેરવીએ. આપણે બધા આજે માના જન્મ દિવસે મળ્યા છીએ, એટલે મારે કહેવું ન પડે, કરણીમાં હું પહેલી વખત આવી છું. જેટલા પણ બેઠા છો બધા ફક્ત એક મિનિટ, બે મિનિટ પણ નહીં, એક મિનિટ માટે બધા મને તાળીઓનો તાલ જોઈએ છે બધાનો. બે હાથ ઊંચા કરી માને આપણે બધા યાદ કરીએ. હા, કારણ કે માળા આપણા હાથમાં નથી પણ હાથ આપણી પાસે છે, એટલે બે હાથને ભેગા કરી બે હાથ ઊંચા કરી છેલ્લે સુધી, હજી છેલ્લે, ક્યાં બાત. બોલીએ સોનબાઈ માત કી, માત કી, સોનલ માના નામની હો માળા ફેરવીએ. જય સોનબાઈ, સોનબાઈ. સોનલ માના નામની હો માળા ફેરવીએ. માતાજીનું નામ લેતા મન શુદ્ધ રાખીએ. હા, તાળી. હજી એક મિનિટ નથી થયું જીતુભાઈ, થાક થાકી ગયા. માના સાનિધ્યમાં મળ્યા છીએ એટલે દિલથી એક લાઈન માટે હજી. વાહ, બધાને વિનંતી છેલ્લે સુધી, જેને મા વાલી હોય એની જ વાત છે. હા, ક્યાં બાત. માતાજીનું નામ લેતા મન શુદ્ધ રાખીએ, શ્રદ્ધા સંપૂર્ણ આપણે દિલમાં રે રાખીએ.
મોહ મનનો મારી નાખીએ હો માળા ફેરવીએ. જય સોનબા સોનબા, હે સોનલ માના નામની હો માળા ફેરવીએ. એ માળા ફેરવીએ ને ધ્યાન માનું ધરીએ, માળા ફેરવીએ ને ધ્યાન માનું ધરીએ. સોનલ માના નામની હો માળા ફેરવીએ. અને ઈ માં ભગવતી માના છોરું માને યાદ કરે, સાધ કરે ને માં આવે. પછી માં સોનબાઈ હોય તોય ભલે, માં મોગલ હોય તોય ભલે, માં ખોડિયાર હોય તોય ભલે, જેને આપણે માનતા હોઈએ શ્રદ્ધાથી માને યાદ કરી અને માં આવે. પણ આવે કઈ રીતે? અમારે લાખણશીભાઈ ગઢવી શું કે, નવ લાખાય લો બડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. નવ લાખાય લો બડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. ઓડી કાળી કમાડિયું લાલ ધાબડિયું ફૂલ છાપડિયું શિર પરે. ઓડી કાળી કમાડિયું લાલ ધાબડિયું ફૂલ છાપડિયું શિર પર. હયે હેમ હાસડિયું માણેક મઢિયું મોતી અજડિયું તેજ ઝરે. પગનું પુર કાઢલા કાંબ્યું શોભ્યું, ઓ પગનું પુર કાઢલા કાંબ્યું શોભ્યું, હેમની પોચ્યું હાથ પર. નવ લાખાય લોબડિયાળિયું નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઠડે રાસ રમે. નવ નવ લાખાય લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઠડે રાસ રમે. ક્યાં બાત? મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠણ બાઈ મળી.
મત મીનલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠળ માય મળી, મત પરણી જીવણી બાલવી બલ્લાડ બૂટ ભવાની અસાધ વડી. વણ વિપળી દેવલ હોલવ રવડી, ઓ વણ વિપળી દેવલ હોલવ રવડી. ખમા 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 ખોડિયાર માં જોગ માયા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા. રાખજે હો માવડી મીઠી તારી છાયા, રાખજે હો માવડી મીઠી તારી છાયા. ખમા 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 ખમા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, એ ખમા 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 ખોડિયાર માં જોગ માયા. જય ખોડિયાર, જય ખોડિયાર. बहुत अच्छे. હે આવી ધજાળી ધરણીને તારવા, આવી ધજાળી ધરણીને તારવા. મામડિયા ચરણના મેણલા રે ભાગવા, મામડિયા ચરણના મેણલા રે ભાગવા. ખમા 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 ખમા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા, એ ખમા ખમા ખોડિયાર માં જોગ માયા.